શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું અજા એકાદશી વ્રત કથા અને આ દિવસનું મહાત્મ્ય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી શકે. ધન્યવાદ. જગત ગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. મિત્રો, એકાદશી એટલે તિથિનો 11મો દિવસ, શુદ્ધ પક્ષની હોય કે વદ પક્ષની હોય, બંને એકાદશી શુભ અને મંગળ ફળ આપનાર છે, મોક્ષ પ્રદાન કરનાર છે. એ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણની આ દિવસે વિધિ વિધાનથી પૂજા કરવાથી ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસની અજા એકાદશીનું વ્રત તો મહાન પુણ્ય આપનારું છે. ભગવાન મહાદેવને પ્રિય આવો આ શ્રાવણ માસ છે. અત્યારે હરિ અને હરની પૂજા કરવાથી સર્વ પાપ નાશ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને સારા કર્મો કરવા માટે જપ, તપ, વ્રત, ઉપવાસ, દાન આદિનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું ઘણું મહાત્મ્ય છે. અજા અર્થાત જેની આદિ કે અંત નથી એવું ફળ આપનાર આ એકાદશી છે. આ એકાદશીનું વ્રત રાજા હરિશ્ચંદ્રએ કરેલું, તેમને સર્વ સંપન્ન રાજ્ય, ધન, પત્ની અને સંતાનનું સુખ મળ્યું હતું. માટે પણ આ એકાદશીનું ઘણું મહાત્મ્ય છે. મિત્રો, આજના દિવસે ભગવાન નારાયણનું લક્ષ્મીજી સાથે પૂજન કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે, સુખ સમૃદ્ધિ, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. શારીરિક અને માનસિક કષ્ટોથી છુટકારો મળે છે. આ દિવસે ભગવાન શ્રી હરિનું નામ જપવા માત્રથી જ કહેવાય છે કે સર્વ પાપ નષ્ટ થાય છે અને પિશાચયોનિનો ભય રહેતો નથી. અજા એકાદશીનું વ્રત કરનારે સવારે પૂજા કરતી વખતે સંકલ્પ કરવાનો હોય છે કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત ત્રણ રીતે થાય છે. એક તો નિરાહાર કે જેમાં પાણી પણ ગ્રહણ થતું નથી. એક છે ફળ આહાર કે જેમાં ફળ, ફ્રૂટ, દૂધ લઈ શકાય છે અને એક છે એક ટાઈમ ભોજન જે સાંજના સમયે લેવાય છે. તેમાં આપણે સાત્વિક ભોજન લઈ શકીએ છીએ અને ઘણા ભક્તો એકાદશીનું વ્રત નથી કરી શકતા તો પણ મનમાં પ્રભુનું સ્મરણ અવશ્ય કરવું, પૂજાપાઠ જે થાય એ કરવું, જે આપણાથી થાય તે કરવું, કોઈની નિંદા ના કરવી, વાત વિવાદમાં ના પડવું, ભૂલે ચૂકે પણ ચોરી, ક્રોધ કે જૂઠ બોલવું આદિ નિંદનીય કામ ના કરવા. મિત્રો, આ દિવસે આપણે તુલસીમાં અને પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ. સર્વ દેવી દેવતાઓ જે પીપળાના વૃક્ષમાં વિદ્યમાન છે તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય. એકાદશીના દિવસે દિવસે ઊંઘવું ના જોઈએ. બની શકે તો રાતમાં જાગરણ કરવું જોઈએ, ભગવાનનું નામ સંકીર્તન કરવું જોઈએ. તો મિત્રો, આપણે સાંભળ્યું અજા એકાદશીનું મહાત્મ્ય. હવે આપણે સાંભળીએ આ અજા એકાદશીની વ્રત કથા, જેને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. કૃપાનાથ, આપ હવે મને શ્રાવણ વદ અગિયારસનું નામ શું છે અને તેનું મહાત્મ્ય કહો. યુધિષ્ઠિર બોલ્યા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, ધર્મરાજ સાંભળો, શ્રાવણ વદ એકાદશીનું નામ અજા એકાદશી એવું છે અને આ એકાદશીનું વ્રત ઉપવાસ કરવાથી સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર સર્વ સુખોને પામ્યા હતા. રાજા પોતાના કર્મફળને લઈને રાજ્ય ભ્રષ્ટ થયા, પુત્ર સ્ત્રી વેચાઈ ગયા, પોતાને એક શમશાનના ચંડાળને ત્યાં દાસ થઈને રહેવું પડ્યું. આ બધું કષ્ટ પડવાથી રાજા પોતાના મનમાં મૂંઝાતા હતા. તેવામાં તેમને ગૌતમ નામના ઋષિ મુનિનો ભેટો થયો અને રાજાએ ઋષિને પોતાના દુઃખની વાત કહી. ગૌતમ ઋષિએ રાજાની વિતક કથા સાંભળી અને તેમણે રાજા હરિશ્ચંદ્રને શ્રાવણ માસના વદ પક્ષમાં આવતી અજા એકાદશીનું વ્રત ઉપવાસ કરવાનું કહ્યું અને ઋષિના કહેવાથી રાજાએ તે વ્રત ભક્તિભાવથી કર્યું, જેના પુણ્ય પ્રભાવેથી તેમના પાપોનો નાશ થયો, મરેલો પુત્ર જીવિત થયો, સ્ત્રી તારામતી પાછી મળી, રાજ્ય પણ પાછું આવ્યું અને સર્વે રીતે સુખ પામીને રાજા અંતે સ્વર્ગમાં ગયા. માટે આ અજા નામની એકાદશી દરેક નર નારીએ કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.